અસલામુ અલૈકુમ. કેમ છો વહાલા વિદ્યાર્થી મિત્રો? જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ તરફથી ઓનલાઈન એજ્યુકેશન માટે આજે આપણે ફરીથી ભેગા થયા છીએ. ધોરણ ચાર, વિષય ગણિત. આપણો વિષયાંક છે પ્રકરણ ચૌદ, કે જેનું નામ છે સ્માર્ટ ચાર્ટ. જુઓ બાળ મિત્રો, પાઠ્યપુસ્તકમાં પેજ નંબર એકસો સડસઠ, એકસો અડસઠ પર અહીં ધ્યાન આપો. કોનું માથું મોટું છે? આ એક પ્રકારની પ્રવૃત્તિ છે. સમજાય છે તમને? અહીં શું કહેવા માંગે છે? નકામા પેપરમાંથી લાંબી પટ્ટી કાપો. એક એક લાંબી પટ્ટી આપના દરેક મિત્રને આપો. હવે તે લાંબી પટ્ટી તમારા માથા ફરતે વીંટો અને વધારાની પટ્ટી ફાડી નાખો. એક મોટા પેપર ઉપર આ પેપરની લાંબી પટ્ટી ધાર પર ચોંટાડો. જુઓ બાળકો, અહીં એક નકામું પેપર આપવામાં આવેલ છે. આ પેપરમાંથી લાંબી પટ્ટી કાપો. તો તમારે શું કરવાનું છે? આ પેપરમાંથી એક એક લાંબી પટ્ટી કાપવાની છે અને તમારા મિત્રને આપવાની છે, અને તમારે તમારા મિત્રને કહેવાનું છે કે આ પટ્ટીને તમારા માથા ફરતે વીંટો. ત્યાર પછી માથા ફરતે વીંટાય તો તેમાં જે વધારાની પટ્ટી બાકી રહી જાય છે તેને ફાડી નાખવાનું કહો અને તેમની પાસેથી આ પટ્ટી લઈને પેપરની ધાર પર ચોંટાડો.
જુઓ બાળમિત્રો, કેટલાક બાળકોએ લાંબી પટ્ટી ચોંટાડી આ રીતે આલેખ બનાવ્યો. તમારો આલેખ પણ આ રીતનો દેખાવો જોઈએ. તો જુઓ બાળમિત્રો, અહીં કેટલાક બાળકોએ આવી રીતે લાંબી પટ્ટી ચોંટાડી અને આ પ્રકારનો આલેખ તૈયાર કર્યો. આ મધુની પટ્ટી છે, આ રોહિતની પટ્ટી છે, રમેશની પટ્ટી છે, આ સાદિકની પટ્ટી છે અને નીચે સમીનાની પટ્ટી છે. બધાએ પોતપોતાના માથા ફરતે આ પટ્ટીને વીંટી હતી અને વધારાની પટ્ટી ફાડી નાખી હતી. હવે તમે અહીં જોઈ શકો છો, કેટલીક પટ્ટી લાંબી તમને દેખાશે તો કેટલીક પટ્ટીઓ નાની નાની દેખાશે. તમે પણ આ રીતે આ પ્રકારનો આલેખ તૈયાર કરી શકો છો. હવે અહીં ધ્યાન આપો, અહીં આ તમને એક આલેખ આપવામાં આવેલ છે. હેમંત, ભાવેશ, દીપક, મુકેશ, જીનલ. અને અહીં માપ પણ તમને આપવામાં આવેલ છે. શૂન્ય, પાંચ સેમી, દસ સેમી, પંદર સેમી, વીસ સેમી, પચીસ સેમી, ત્રીસ સેમી, પાંત્રીસ સેમી, ચાળીસ સેમી, પિસ્તાળીસ સેમી, પચાસ સેમી, પંચાવન સેમી, સાઠ સેમી સેમી. પટ્ટીની લંબાઈ સેમીમાં છે અને આ બાજુ મિત્રોના નામ છે હેમંત, ભાવેશ, દીપક, મુકેશ, જીનલ. જુઓ બાળમિત્રો, આ આલેખ પરથી કેટલાક પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. સવાલ નંબર એક, સૌથી લાંબી પટ્ટીની લંબાઈ પંચાવન સેમી છે. જુઓ બાળમિત્રો, તમને આ પટ્ટીઓના માપ દેખાય છે. એમાં સૌથી લાંબી પટ્ટી તમને કઈ દેખાય છે? હેમંતની. આ હેમંતની પટ્ટીની લંબાઈ તમને કેટલી દેખાય છે? સરસ, પંચાવન સેમી. તો આપણો સવાલ શું છે? સૌથી લાંબી પટ્ટીની લંબાઈ પંચાવન સેમી છે, જે તમે અહીં જોઈ શકો છો, બરાબર ને? આ પટ્ટીમાં કોનું નામ લખાયેલ છે? હેમંતનું.
એટલે હેમંતનું માથું સૌથી મોટું છે, બરાબર ને? સૌથી લાંબી પટ્ટી હેમંતની છે કે જે પંચાવન સેમીની છે, તો હેમંતનું માથું મોટું હશે એટલે જ ને? સરસ. હવે આગળ, નાનામાં નાની પટ્ટી ખાલી જગ્યા સેમી લાંબી છે. ખાલી જગ્યામાં જવાબ છે ચાળીસ. નાનામાં નાની પટ્ટી ચાળીસ સેમી લાંબી છે. તો ચાલો આપણે આલેખમાં જોઈએ. જુઓ બાળ મિત્રો, સૌથી મોટી પટ્ટી તમે જોઈ લીધી. હેમંતની પટ્ટી સૌથી મોટી છે જે પંચાવન સેમીની છે, એટલે હેમંતનું માથું મોટું છે. હવે નાનામાં નાની પટ્ટી તમે જુઓ, કોની પટ્ટી બધા કરતાં નાની છે? જીનલની. તો જીનલની પટ્ટીની લંબાઈ કેટલી છે? સરસ, ચાળીસ સેમી, જે આપણે ખાલી જગ્યામાં જોઈ ગયા. સમજ પડી તમને? નાનામાં નાની પટ્ટીની લંબાઈ ચાળીસ સેમી છે અને તે જીનલની પટ્ટી છે, એટલે જીનલનું માથું બધા કરતાં નાનું હશે. તો ચાલો નંબર ચાર, તે જીનલની છે, એટલે કે નાનામાં નાની પટ્ટી ચાળીસ સેમીની છે અને તે જીનલની પટ્ટી છે, એટલે જીનલનું માથું સૌથી નાનું છે. તમને આટલામાં સમજ પડી ગઈ ને? તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. આ સાથે આપણી સ્કૂલની આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.